આજે 20 સપ્ટેમ્બર 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના વદ પક્ષની ત્રીજની તિથિ છે, જે રાત્રિના 9:16 સુધી છે. ત્યાર પછી ચતુર્થીની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા અશ્વિની નક્ષત્રમાં રહેશે. આજે ધ્રુવ યોગ છે અને વણિજ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મેષ રાશિમાં રહેશે. આજે ત્રીજનું શ્રાદ્ધ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશા તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શુક્રવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા અશ્વિની નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ કેતુ હોય છે, જે રાહુ ગ્રહ પછીનો સૌથી વધુ ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને કેતુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.